પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ સાંસદ ગીતાબેન રાઠવાના હસ્તે લાભપાંચમના દિવસે એકસો પચાસ બહેનોને ગેસ કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે આવેલ કુબેર ગેસ એજન્સી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અમલમાં આવેલ ઉજ્જવલા યોજના હેઠળ લાભ પાંચમના શુભ દિવસે બહેનોને ચૂલા ન ફૂંકવા પડે તે હેતુથી છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવા, સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી, નસવાડી તાલુકાના ભાજપા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને કુબેર ગેસ એજન્સી નસવાડી ખાતે વડાપ્રધાન ઉજ્જવલા યોજના હેઠળ સાંસદ ગીતાબેનના હસ્તે એકસો પચાસ ગેસ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો.
આજે નસવાડી ખાતે કુબેર ગેસ એજન્સી ખાતે લાભ પાંચમના દિવસે દોઢસો જેટલી બહેનોને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનું કનેક્શન આજે આપવામાં આવ્યું છે. આ પ્રસંગે અમારા લોકપ્રિય સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવાજી, અમારા મહામંત્રી આદરણીય ડીએફ પરમાર સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન, અમારા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી ગોપાલસિંહજી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ઉપસ્થિત આગેવાનો હાજર રહીને આ ગેસનું વિતરણ કર્યું છે. ભારત માતા કી જય. આજે નસવાડી ખાતે કુબેર ગેસ એજન્સી ખાતે લાભ પાંચમના દિવસે દોઢસો જેટલી બહેનોને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનું કનેક્શન આજે આપવામાં આવ્યું છે. આ પ્રસંગે અમારા લોકપ્રિય સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવાજી, અમારા મહામંત્રી આદરણીય ડીએફ પરમાર સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન, અમારા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી ગોપાલસિંહજી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ઉપસ્થિત આગેવાનો હાજર રહીને આ ગેસનું વિતરણ કર્યું છે. ભારત માતા કી જય.